નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો, તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ. દોસ્તો, હું ઈચ્છું છું કે તમે અને તમારો પરિવાર સ્વસ્થ રહો. આ ઈચ્છા સાથે ચાલો વિડીયોમાં આગળ વધીએ. દોસ્તો, શું તમે તમારા દુશ્મનોથી પરેશાન છો અથવા તમને લાગે છે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યું છે? જો હા, તો આ વિડિયો તમારા માટે છે, તો અંત સુધી જોતા રહો. ભક્તો, તંત્રશાસ્ત્રમાં લીંબુને ખૂબ જ અસરકારક અને ઉર્જાવાન માનવામાં આવે છે. તેના મજબૂત એસિડિક સ્વાદ અને ઉર્જા આપનારા ગુણધર્મોને કારણે તેનો ઉપયોગ નકારાત્મક ઉર્જા અને શત્રુ અવરોધોને દૂર કરવા માટે થાય છે. લીંબુ દેવી કાલી અને ભૈરવ બાબાને પણ સમર્પિત છે, તેથી તેનો ઉપયોગ તાંત્રિક સાધનામાં થાય છે. ભારતીય તંત્રનું એક ખાસ સ્થાન છે. શાસ્ત્રો અને જ્યોતિષમાં લીંબુનું વિશેષ મહત્વ છે. તે ફક્ત ખોરાકમાં જ ઉપયોગી નથી, પરંતુ તેનો ઉપયોગ નકારાત્મક ઉર્જા, દુશ્મન અવરોધો, તંત્રમંત્ર દોષો, ખરાબ નજર અને વ્યવસાયમાં અવરોધોને દૂર કરવા માટે પણ થાય છે. ખાસ કરીને જ્યારે કોઈ દુશ્મનોથી પરેશાન હોય છે, ત્યારે લીંબુ સાથેના કેટલાક અસરકારક ઉપાયો અને યુક્તિઓ રાહત આપે છે. આ વિડીયોમાં આપણે દુશ્મનોથી છુટકારો મેળવવા માટે લીંબુનું મહત્વ, ઉપાયો અને યુક્તિઓ વિગતવાર સમજીશું. તો વિડિયો મહત્વપૂર્ણ છે, તેથી વિડિયો અંત સુધી જોતા રહેજો. ભક્તો, એક લીલું અને દુશ્મન બે મિનિટમાં નાશ પામશે. તો એક લીલા લીંબુથી તમે તમારા જીવનમાંથી હજારો, લાખો અથવા તો કરોડો દુશ્મનોનો નાશ કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુથી આ નાનો ઉપાય કરો છો તો તમારા દુશ્મનો ક્યારે તમારી તરફ પાછું વળીને પણ જોશે નહીં. દોસ્તો, જેમના જીવનમાં દુશ્મનો છે, જો તમને દુશ્મનોથી ખૂબ તકલીફ થઈ રહી છે અથવા દુશ્મનો તમારી સાથે ખોટું રહ્યા છે, તો સમજો કે તમારા દુશ્મને ગમે તે બંધન કરતા કાર્યો કર્યા હોય. જો તમારો દુશ્મન તમને કોઈ પણ રીતે નુકસાન પહોંચાડવા માંગતો હોય અથવા તમને કોઈ પણ રીતે પરેશાન કરી રહ્યો હોય, તમને કોઈ દુઃખ કે તકલીફ આપી રહ્યો હોય, તમારી મિલકત, તમારા વ્યવસાય, તમારી દુકાન પર ખરાબ નજર રાખતો હોય અથવા કંઈક હડપ કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય, તો સમજો કે તમે લીલું લીંબુ લઈને ખૂબ જ નાનો ઉપાય કરશો અને જે દુશ્મનો તમને પોતાની તાકાત બતાવી રહ્યા છે, આજે તમને પરેશાન કરી રહ્યા છે. જો તમે લીલા લીંબુનો આ ઉપાય યોગ્ય રીતે કરશો તો તે દુશ્મનોનો બધો અહંકાર દૂર થઈ જશે. તો જુઓ, સંપૂર્ણ ઉપાય યોગ્ય રીતે સમજો. જો તમે આ ઉપાય કરો છો તો તે એકસો એક ટકા કામ કરશે અને જે કોઈ તમારા દુશ્મન છે તેઓ સંપૂર્ણપણે નાશ પામે છે. તો તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો. બીજું, કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. આજના વિડીયોમાં અમે એક એવો ઉપાય લાવ્યા છીએ જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવા પડશે નહીં, તમારે ફક્ત લીંબુથી ઉપાય કરવાનો છે. હવે ફક્ત આ લીલું લીંબુ જ તમારા જીવનમાંથી દુશ્મનોનો સંપૂર્ણ નાશ કરશે અને દુશ્મનો તમને ક્યારે મુશ્કેલીમાં મૂકી શકશે નહીં. ભલે ગમે તેટલા શક્તિશાળી હોય, ગમે તેટલા મજબૂત હોય, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. મતલબ તેઓ ગમે તેટલા પ્રયત્ન કરે છતાં પણ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. તમારે ઉપાય કેવી રીતે કરવો? દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેણે સૌપ્રથમ આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ પૂર્ણ ભક્તિથી લખો, જેથી ભગવાન ભોલેનાથ તમારી ઈચ્છા જલ્દી પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, સૌપ્રથમ તમારે લીલું લીંબુ લેવું પડશે. હવે આ ઉપાય ગુપ્ત દુશ્મનો માટે તેમજ તે દુશ્મન માટે છે જે સામેથી તમારા પર હુમલો કરી રહ્યો છે, તમને કોઈ પણ રીતે ધમકી આપી રહ્યો છે, તમને કોઈ નુકસાન પહોંચાડી રહ્યો છે, તે આતંક પણ પરાજિત થશે અને જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે. કારણ કે જુઓ, જે ગુપ્ત દુશ્મનો છે તેમના પોતાના તો આપણે તેમનું નામ અને સરનામું જાણીએ છીએ. તમને ખબર છે કે તમારા કેટલા દુશ્મનો છે, કારણ કે તેઓ ગુપ્ત રીતે દુશ્મની કરે છે અને કોઈને ગુપ્ત દુશ્મન વિશે ખબર નથી પડતી. બહુ ઓછા લોકો એવા હોય છે જેમને ખબર પડે છે કે હા, કોઈએ કંઈક કરાવ્યું છે, છતાં તમે જાણી શકતા નથી કે તે વ્યક્તિ કોણ છે જે આ કરી રહ્યું છે. તે શોધવું ખૂબ મુશ્કેલ છે. પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમને ખબર નથી કે તમારો દુશ્મન ક્યાં રહે છે, તમને ખબર પણ નથી કે તમારી સાથે કોણ દુશ્મની કરી રહ્યું છે, તો પણ તમારે આ ઉપાય કરવો જોઈએ, કારણ કે આ ઉપાય કરવાથી તમે જોશો કે દુશ્મન તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેના ખરાબ પ્રભાવ પણ દૂર થઈ જશે. તેણે તમારા પર જે કંઈ કર્યું હશે, તેણે તમારા વ્યવસાય પર પણ કર્યું હશે, કારણ કે ત્યાં ઘણા બધા ઉચ્ચતન અને બંધનવાર છે. એવી ક્રિયાઓ છે જે લોકોને ઘણું બધું કરવા મજબૂર કરે છે. બધા તાંત્રિકો અને બીજી ઘણી જગ્યાએ જઈને તેઓ લોકોને ઘણા ખોટા કામ કરાવે છે, પરંતુ વિશ્વાસ કરો, આ ઉપાય કરવાથી આવી બધી પ્રવૃત્તિઓ બંધ થઈ જાય છે અને આ ઉપાય કરવાથી તમારા દુશ્મનો ઘરે બેઠા બેઠા દૂર થઈ જાય છે, એટલે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. જુઓ, આમાં તમારે લીલું લીંબુ લેવું પડશે. લીંબુ બિલકુલ ડાઘ ન હોવું જોઈએ. તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના ડાઘ દેખાય છે અથવા લીંબુ થોડું બગડી જાય છે, પરંતુ તમારે ઉપાય માટે ક્યારેય ખરાબ લીંબુ ન લેવું જોઈએ. તમારે સંપૂર્ણપણે સ્વચ્છ લીંબુ લેવું પડશે અને પીળું લીંબુ પણ ઉપલબ્ધ છે. તમારે આ ઉપાયમાં પીળું લીંબુ લેવાનું નથી, તમારે ફક્ત લીલા રંગનું લીંબુ લેવાનું છે. આ સાથે તમે કાળી પેન લો. તમે કોઈ પણ પેન લઈ શકો છો, તમે કોઈ પણ સ્કેચ પેન લઈ શકો છો, તમે કોઈ પણ પેન લઈ શકો છો. હવે તમારે આ બંને વસ્તુઓ લેવાની છે અને તમારા ઘરમાં એકલા બેસવાનું છે, જ્યાં ઉપાય કરતી વખતે કોઈ તમને રોકે નહીં. પછી ભલે તે તમારા ઘરનો ઓરડો હોય કે કોઈ ગેલેરી, વરંડા, જ્યાં તમે આ ઉપાય કરો છો અને કોઈ તમને રોકે નહીં. ભલે તમારા ઘરમાં બધાને ઉપાય વિશે ખબર હોય, છતાં પણ કોઈએ તમને તે સમયે ખલેલ પહોંચાડવી જોઈએ નહીં. તો જુઓ, સૌપ્રથમ તમારે એક હાથમાં લીંબુ પકડો અને કાળી પેનથી આ લીંબુ પર તમારા દુશ્મનનું નામ લખો. હવે ઘણા લોકો કહેશે કે અમારા એવા દુશ્મનો છે, તેમનું નામ પણ નથી આવડતું. તો જુઓ, જો તમને દુશ્મનનું નામ પણ ખબર નથી, તમને ખબર પણ નથી કે કેટલા દુશ્મનો છે, તો તે લીંબુ પર ફક્ત દુશ્મન લખો. જુઓ, જ્યારે તમે ફક્ત દુશ્મન લખો છો ત્યારે તમારા બધા દુશ્મનો પરાજિત થાય છે, તે બધાનો નાશ થાય છે. તેથી તમારે લીંબુ પર ફક્ત દુશ્મન લખવું પડશે અને પછી તમારે તેને કાળા કપડામાં રાખવું પડશે. દુશ્મન લખ્યા પછી અથવા દુશ્મનનું નામ લખ્યા પછી તમારે તેને કાળા કપડામાં રાખવું પડશે અને તમારે ત્રણ વાર બોલવાનું છે, મારો દુશ્મન પરાજિત થાય, મારો દુશ્મન પરાજિત થાય, મારો દુશ્મન પરાજિત થાય. આ પછી તમારે આ લીંબુને કાળા કપડામાં રાખી અને તેને બાંધી દેવાનું છે. તેનું એક પોટલું બનાવવું પડશે અને જ્યાં પણ તમે તમારા ઘરની બહાર થોડી માટી જુઓ, જ્યાં પણ તમને લાગે કે હા, અહીં કાચી માટી છે, અને ત્યાં ખાડો કરી શકાય છે. ત્યાં એક નાનો ખાડો ખોદીને અને આ લીંબુને તે ખાડામાં નાખો અને તેને માટીથી સારી રીતે ઢાંકી દો, જેથી લીંબુ બિલકુલ દેખાય નહીં. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે, એટલે કે તમારે સૂર્યાસ્ત પછી ગમે ત્યારે આ ઉપાય કરી શકો. પછી જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણપણે દાટી દો, પછી પાછા તમારા ઘરે આવો ત્યારે પાછળ ફરીને જોશો નહીં. ઘરે આવ્યા પછી તમારા હાથ પગ ધોઈ લો અને તમારા દુશ્મનો હજારો હોય, લાખો હોય કે કરોડો હોય, તેઓ સંપૂર્ણપણે નાશ પામશે. તેઓએ તમારા પર જે પણ કાર્યો કર્યા હોય, તાંત્રિક પ્રવૃત્તિઓ કરી હોય કે કોઈ પણ પ્રકારની મેલીવિદ્યા કરી હોય, આ ઉપાય કરવાથી બધું જ દૂર થઈ જાય છે. તેથી આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે આ ઉપાય ફક્ત એક જ વાર કરવાનો છે અને દુશ્મન સંપૂર્ણપણે નાશ પામશે. બધા દુશ્મનોનો પરાજય થશે. બધા દુશ્મનો તમારી આગળ નમી જશે. તેઓ હાથ જોડીને માફી માંગવા મજબૂર થશે, એટલે કે તેઓ તમને કોઈ નુકસાન પહોંચાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ સામાન્ય નથી. લીંબુમાં એવી શક્તિઓ જોવા મળે છે જે તમારા દુશ્મનને મૂળમાંથી નાશ કરી શકે છે. તમે જોયું હશે કે જ્યારે પણ લોકો પોતાનો વ્યવસાય શરૂ કરે છે અથવા કોઈ દુકાન ખોલે છે, કોઈ નાનો ધંધો કરે છે, ત્યારે તેઓ ત્યાં લીંબુ અને મરચાં ચોક્કસ લટકાવે છે. કારણ કે જુઓ, લીંબુ અને મરચાં તમારા જીવનમાં સંપત્તિ લાવવા અને વધારવાનું કામ કરે છે. કારણ કે જ્યારે તમે તમારા ઘર કે દુકાનના દરવાજા પર લીંબુ અને મરચાં લગાવો છો, તો ક્યારેય તમારી દુકાન પર ખરાબ નજર નથી પડતી. તે બહારથી ખરાબ નજરને રોકે છે. તેમજ લીંબુ દુશ્મનોથી છુટકારો મેળવવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ સારું છે. તેથી આ ઉપાય કરો, તમને ચોક્કસ ફાયદો થશે. ચાલો ભક્તો, લીંબુ સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક સરળ ઉપાયો પણ જાણીએ, જેને અપનાવીને તમે તમારા જીવનમાંથી દુશ્મનોને દૂર કરી શકો છો. ભક્તો, શું તમે જાણો છો કે તંત્રશાસ્ત્રમાં લીંબુને ખૂબ જ અસરકારક વસ્તુ માનવામાં આવે છે, જેમ કે નકારાત્મક ઉર્જાનો નાશ. લીંબુની ઉર્જા તરંગો દુષ્ટ શક્તિઓનો નાશ કરે છે. ભૂત અને આત્માના અવરોધથી મુક્તિ. લીંબુનો ઉપયોગ ભૂત અને આત્માના અવરોધને દૂર કરવા, દુશ્મનના અવરોધથી રક્ષણ માટે થાય છે. લીંબુથી બનેલા ઉપાયો દુશ્મનને નબળા પાડે છે અને તેમની દુષ્ટ યોજનાને નિષ્ફળ બનાવે છે. વ્યવસાય અને સંપત્તિમાં વધારો કરે છે. દુકાન અથવા ઘરમાં લીંબુ રાખવાથી આર્થિક સમસ્યાઓ દૂર થશે. ચાલો દોસ્તો, જાણીએ શત્રુઓના વિનાશ અને મુક્તિ માટે લીંબુના ખાસ ઉપાયો.
પહેલા ચમત્કારિક સરળ ઉપાય એ લીંબુથી દુશ્મન અવરોધ દૂર કરવાનો એક અચૂક ઉપાય છે. ઉપાય કેવી રીતે કરવો? તો સૌ પ્રથમ એક લીલું તાજું લીંબુ લો, પછી તેને તમારા માથા પર સાત વાર ફેરવો, પછી કોઈ નિર્જન જગ્યાએ જાઓ અને તેને ચાર રસ્તાઓ પર ફેંકી દો. આમ કરવાથી તમારા દુશ્મનની નકારાત્મકતા અને અવરોધોનો અંત આવશે. બીજો ઉપાય લીંબુથી દુશ્મનને કાબૂમાં લેવાનો એક સરળ ઉપાય છે. ઉપાય કેવી રીતે કરવો? તો કોઈ પણ શુક્રવારે રાત્રે લીંબુ લો, પછી તેના પર કાળી પેનથી દુશ્મનનું નામ લખો, પછી તેને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાય દુશ્મનને કાબૂમાં લેવા માટે ખૂબ અસરકારક છે. ત્રીજો ચમત્કારિક સરળ ઉપાય લીંબુથી તાંત્રિક રક્ષણ ઉપાય છે. ઉપાય કેવી રીતે કરવો? સૌપ્રથમ એક લીંબુના ચાર ટુકડા કરો. તેમને કાપીને ઘરના ચારે ખૂણામાં રાખો. પછી બીજા દિવસે તેમને બહાર કોઈ નિર્જન જગ્યાએ ફેંકી દો. આ ઉપાય નકારાત્મક ઉર્જા અને દુશ્મનોના પ્રભાવથી રક્ષણ આપે છે. ચોથો ચમત્કારિક સરળ ઉપાય લીંબુ અને હનુમાનજીનો ઉપાય છે. આ ખાસ ઉપાય કરવા માટે કોઈ પણ મંગળવારે હનુમાનજીના મંદિરમાં જાઓ. પછી હનુમાનજીના ચરણોમાં લીંબુ મૂકો અને પ્રાર્થના કરો. પછી ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર આ લીંબુ લટકાવો. આ દુશ્મનની નકારાત્મક શક્તિઓને તમારા સુધી પહોંચતા અટકાવશે. પાંચમો ચમત્કારિક ઉપાય લીંબુ અને લવિંગથી દુશ્મન અવરોધોનો નાશ કરવાનો છે. ઉપાય કેવી રીતે કરવો? તો સૌ પ્રથમ કોઈ પણ શનિવારે એક લીંબુ લો અને તેમાં ચાર લવિંગ નાખો, તેને હનુમાનજીની સામે રાખો અને એકવીસ વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. પછી આ લીંબુ લટકાવો. દુશ્મનોથી પોતાને બચાવવા માટે આ ઉપાય તમારી પાસે રાખો. આ માટે તે ખૂબ જ અસરકારક છે. છઠ્ઠો ચમત્કારિક સરળ ઉપાય લીંબુથી ખરાબ નજર અને તાંત્રિક અસર દૂર કરવી. જો તમને લાગે કે કોઈએ તાંત્રિક વિધિ કે કાળો જાદુ કર્યો છે, તો લીંબુથી આ ઉપાય અજમાવો. ઉપાય કેવી રીતે કરવો? દોસ્તો, કોઈ પણ મંગળવાર કે શનિવારે રાત્રે સાત વખત પોતાના પર લીંબુ ફેરવો, પછી તેને વહેતા પાણીમાં વહેવડાવો. આ ઉપાય કરવાથી ખરાબ નજર દૂર થશે. સાતમો ચમત્કારિક સરળ ઉપાય લીંબુથી દુશ્મનના મનને મૂંઝવણમાં મૂકો. આ ઉપાય કરવા માટે સૌપ્રથમ દુશ્મનનું નામ લો અને લીંબુ પર આ મંત્ર સાત વખત વાંચો. મંત્ર છે ઓમ હલીકલી નમઃ.
પછી તેને સ્મશાનભૂમિ પાસે ફેંકી દો. આમ કરવાથી દુશ્મનનું મન મૂંઝાઈ જશે અને તે તમારી વિરુદ્ધ કાવતરું કરી શકશે નહીં. આઠમો ઉપાય, ઘરમાં શાંતિ અને ખુશી માટે લીંબુનો ઉપયોગ ઉપાય તરીકે કરો. આ ઉપાય કરવા માટે દર શનિવારે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર લીંબુ લટકાવો, પછી બીજા શનિવારે તેને બદલો. આનાથી ઘરમાં દુશ્મન અવરોધો અને નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકશે. નવમો ચમત્કાર એક સરળ ઉપાય, લીંબુ અને ફટકડીનો ઉપાય. આ ઉપાય કરવા માટે એક લીંબુ અને ફટકડીનો ટુકડો લો, પછી રાત્રે બંનેને તમારા ઓશિકા નીચે રાખો. સવારે ઉઠ્યા પછી તેમને વહેતા પાણીમાં પ્રવાહિત કરો. આ ઉપાય દુશ્મનની ખરાબ નજર અને નકારાત્મકતાને દૂર કરશે. દસમો ચમત્કારિક સરળ ઉપાય એ છે કે લીંબુથી વ્યવસાયમાં દુશ્મન અવરોધો દૂર કરો. જો વ્યવસાયમાં દુશ્મન અવરોધ હોય તો શનિવારે દુકાનમાં લીંબુ રાખો, પછી બીજા દિવસે તેને ચાર રસ્તા પર ફેંકી દો. આનાથી વ્યવસાયમાં સફળતા મળશે અને લીંબુની મદદથી દુશ્મન અવરોધોનો અંત આવશે. ઉપાયો કરતી વખતે સાવચેતીઓ પણ જરૂરી છે, જે વ્યક્તિએ જાણવી જોઈએ, જેમ કે બધા ઉપાયો શ્રદ્ધાથી કરો, તંત્ર મંત્રનો દુરુપયોગ ન કરો. શનિવાર, મંગળવાર કે અમાવાસ્યાના દિવસે ઉપાયો કરવા વધુ અસરકારક છે. ઉપાય કર્યા પછી હાથ ધોવા અને કોઈને કહેવું નહીં. જો ઉપાય કરતી વખતે લીંબુ બગડી ગયેલું નીકળે તો બીજું તાજું લીંબુ લો. ભક્તો, લીલા લીંબુના તાંત્રિક અને જ્યોતિષીય ઉપાયો ખૂબ જ શક્તિશાળી છે. જો કોઈ વ્યક્તિ દુશ્મન અવરોધોથી પરેશાન હોય તો તે આ ઉપાયો અપનાવીને રાહત મેળવી શકે છે, દુશ્મનને કાબૂમાં લઈ શકે છે, દુષ્ટ અવરોધ દૂર કરી શકે છે, નકારાત્મક ઉર્જાથી બચી શકે છે અને વ્યવસાયમાં સફળતા મેળવી શકે છે. આ લીંબુ ઉપાયોથી શક્ય છે. જો આ ઉપાયો યોગ્ય પદ્ધતિ અને શ્રદ્ધાથી કરવામાં આવે તો પરિણામ જલ્દી મળે છે. તો જુઓ, તમને આ ઉપાયમાં કંઈ સમજાતું નથી તો તમે વિડીયોને ફરી એકવાર ધ્યાનથી જોઈ અને સાંભળીને સમજી શકો છો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે.
મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.